કેટલાક ચોર ચોરી કરીને ચાલ્યા જાય છે અને પાછળ સૈનિક છે. ઘણી બધી જગ્યા ગોતે છે પણ ક્યાંય સંતાવાય એવી જગ્યા નથી. પણ ધીરે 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 આગળ જાય છે, ત્યાં એક આશ્રમ મળે છે માંડવ્ય ઋષિનો. તે આશ્રમની અંદર ચોર ઘૂસી જાય છે અને ચોર ઘૂસી જાય છે અને બધું જે ખજાનો તે જમીનની અંદર દાટી દે છે ને ત્યાં રોકાઈ જાય છે. પણ ધીરે કરીને સૈનિક આવે છે અંદર ત્યાં. તો સૈનિક આવે તો બધાને પકડી લીધા, એક પછી એક પછી એક બધાને. અને માંડવ્ય ઋષિને પણ પકડવામાં આવ્યા. એ કે મને તો કંઈ ખબર જ નથી ને આ તમે શું કરી રહ્યા છો, મને કંઈ ખબર જ નહીં. એ કે ચોર તો એવું જ કહેવાના છે, ચોરી કર્યા પછી થોડા કોઈ કહેવાના જ કે મેં ચોરી કરી. એટલે એ કહે કે ચાલો બધા માંડવ્ય ઋષિ સહિત બધાને લઈ ગયા. અને રાજાનો ખજાનો હતો એટલે રાજાએ બધાને પકડીને એ કે પછી બધાને સૂળી ઉપર ચડાવવામાં આવ્યા. અને સૂળીનું મૃત્યુ એ પીડાદાયક, કારણ કે એક અણી જેવી સૂળી હોય છે, તે સૂળી ઉપર સુવરાવવામાં આવે અને ધીરે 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 પેટમાં ઉતરતી જાય, એવી રીતના બધાને સૂળીએ ચડાવવામાં આવ્યા. અને સાંજે અને સવારે બધા સૈનિકોને બધા ગયા કે હવે આ લોકોને આપણે અગ્નિ સંસ્કાર કરી દઈએ, મૃત્યુ પામ્યા હોય એટલે. પછી તો જોયું તો માંડવ્ય ઋષિ એકદમ ધ્યાનમગ્ન. એ કે આમને તો કાંઈ નથી થયું, આ તો કોઈ મહાત્મા લાગે, સંત લાગે, આમને કાંઈ નથી થયું. પછી રાજાને બોલાવવામાં આવ્યા. એ કે આમને છોડી દો, આમને છોડી દો. એ કે આમને કાંઈ કર્યું નહીં હોય, કારણ કે આ સંત છે. પછી એમને સૂળીએથી ઉતારવા માટે ઘણો પ્રયત્ન કર્યો પણ સૂળી નીકળતી નથી. પછી ઘણા પ્રયત્ન કરીને સૂળીની જે અણી હતી એ અંદર ઘૂસી ગયેલી, હવે એ અણી નીકળે નહીં. પછી સૂળીને કાપી અને અણી તો એમની અંદર જ રહી ગઈ. એટલે એમનું નામ પડ્યું અણી માંડવ્ય ઋષિ. અને પછી એ પ્રભુને વાત કરે છે કે પ્રભુ, કે આવું દુઃખ મને શા માટે કે પડ્યું એમ. ત્યારે ભગવાન કહે છે કે મેં તો એવા કોઈ કર્મ નથી કર્યા, મેં તો સત્કર્મ જ કર્યું છે, પુણ્યનું કામ કર્યું છે. ત્યારે ભગવાન કહે છે કે જ્યારે તમે નાના હતા જ્યારે તમે એક પતંગિયા પકડતા, ત્યારે તમે પતંગિયાને જે કાંટો લઈ અને જે એમને ઘુસાડ્યો હતો કાંટો, એવી જ રીતના આજે આ તમે ભોગવી રહ્યા છો. એક નિર્દોષ પક્ષીને, પ્રાણીને દુખવ્યો, એમનું આ દુઃખ ભોગવી રહ્યા છો. ત્યારે ભગવાનને વાત કરે છે કે ત્યારે તો અમે નાના હતા ભગવાન, ત્યારે અમને કોઈ કર્મ, પાપ કર્મ, પુણ્ય કર્મ એવું કોઈ અમને જ્ઞાન હોતું નથી, એટલા માટે આવું અમારાથી ભૂલ થઈ ગઈ. જો આપણે આવી ભૂલ થઈ જાય તોય ભગવાન આપણને છોડતા નથી, કેવું થાય છે? ત્યારે માંડવ્ય ઋષિ એમ કહે છે કે હે ભગવંત, કે જ્યાં સુધી બાળક ચૌદ વર્ષનો થાય ત્યાં સુધી એમને કોઈ કર્મ લાગતું લાગવું ન જોઈએ એવી પ્રાર્થના કરે છે માંડ અણી માંડવ્ય ઋષિ. ત્યારે ભગવાને તથાસ્તુ કીધું. એટલે એ પહેલાંનો સમય હતો એટલે ચૌદ વર્ષ, અત્યારે તો આપણે પાંચ વર્ષ સુધી જ નથી લાગતું હોતું.